જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી એના મમ્મી હતા એને બીજી લગ્ન કરાવી દીધા તો આ એક નિરાધાર બાળક કહેવાય શું કહેવાય એક આ હોમિનિટીનું કાર્ય છે ઋતમભરા દીદી છે કેટલી દીકરીઓ એની પાસે છે ગીતા દીદી છે કેટલી દીકરીઓ એની પાસે છે તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે એટલે હું મારો પક્ષ રજૂ કરવા चंतने એમ થાય કે માતાજી વિશ્વેશ્વરી માતાજી શું છે મારા આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે અને ગુરુ છે પિતા સમાન છે અને જો પિતાજી ને કે કે આ અંદરના કપડા તો મે અત્યારે પણ લે કે જ બેલે છે અંદર એ કપડા પહેર રસ કેમ કે મે લે લીધું અને મારી આ દે મેળા કણાઈ પકતો અને હું સાધવી થઈ તો આશ્રમમાં મને રૂપ નહી હોય તો વિશે શું હશે તો હું આશ્રમમાં નું રહતું મૂક્યાં છું જ્યારે પંત જ નકડમાં થાય તો સાધ્વી બનતા હોય છે અને તોય આવા ઇન્જામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે અને જે ટોયસ રમોકડા છે હું સીકારું છું અમારી એકતાના છે અને બધાય ભક્તોય આપેલા છે મારી એકતાની ગિફ્ટમાં અને મારી હારે બીજી પણ છોકરાઓ નાના હોય છે

भंडारा मजा उसको, तो भंडारा मजा उसको, उक्ता मजा उसको पता है बेकी, पापु बेकी जाओ उसको, माता जी बेकी जाओ। <laughs> तो हमारी, आह पता है नहीं दिख री है। ત્યારે તમારા રૂમમાં જે મહિલા ગઈ હતી અને બધી વસ્તુ બતાવતી હતી એના વિશે આપણું શું કહેવું? મને કોઈને કઈ ન કેવું? છે એ તો બધા અને એક બીજી વાત કરું કે આના સર્ટિફિકેટમાં આવે છે વિલાસબેન પ્રકાશભાઈ ગિડા તો મારું નામ પણ જૂનું નામ એ છે અને આના અને મમીનું પણ જૂના જ છે એટલે લોકોને કદાચ એવું થયું હોય

મોટા <laughs> બાપુ <laughs> <laughs> લખિનસ મને બોલુ વિડિયો પાતો બાપુ અમારે 15 તમ ચૂંટણી કાડો નકી કરતો હોય છે વિશમાં એવું અમારા કાડા મત છે ગુરુજી એનો સ્ટેટમેન્ટ છે હું તમને પૂછું ભાઈ दिखे। पर दिखे। मैं भारी नाम पर परिषद संरक्षक कहीं भी कभी भी जो व्यवस्थाएं अखाड़ी की जो मूटी का नियम है जन कमेटी का अधिकार है टाउन कमेटी का अधिकार होता है तमाम संगठन इकाई और कुछ इकाई में जो निर्णय होता है आज भी जैसे हमसे पूछा गया भारती जी चुनाखाड़े के महामंडलेश्वर पद पर है कि नहीं जी वो थे और है तो ये अधिकार श्री पंकना के महासभा में ही कोई विचार हो सकता है इसी तरह से महामंडलेश्वर विशेष्वरी भारती जी जूनाखाड़े की थी

માતાજી ના હું છું અત્યારે મેં આ પહેરી છે કાઢી નાખવી મારા અંદરના હોય તો હું પહેરી શકું ને આ મને સવાલ ને તો પણ મને થાય છે આ વસ્તુનું હું નો આ દ્રૌપદીના થઈ માતાજી એમાં ને છે

જ્યારે એમ કીધું કે વિશ્વેશ્વરી મારે તને ત્યાં બેસાડવાનું છે કેમ કે લેખિતમાં એટલે મને અહીંયા બાપુ બેસાડીને ગયા છે અને હું મારી એક્ટિવિટી છે આખો સમાજ જોવે છે અત્યારે દોઢસો જેટલી ગાયો છે અહીંયા બધા કાર્ય થઈ રહ્યા છે બધા જોઈ રહ્યા એવું સરસ શિવ મંદિર છે ગત સાલ મને મેં ગિરિબાપુની સરસ એવી કથા કરી હતી હું ધર્મના કાર્ય કરી રહી છું અને એ કાર્ય

તો અખાડાએ કીધું કે વિશ્વેશ્વરી માતા જે ઋષિ ભારતી બાપુ આજ પણ મંડલેશ્વર છે છે અને રહે કે કે ઈ એનો અખાડાનો વિષય છે ને તમે કે લગન કરીને પાણી જાવ તો આખું કુટુંબ હોય એમ અખાડો છે અમારું કુટુંબ છે અમારો પરિવાર છે તો આખો પરિવાર કે થઈ નું બધું કેટલા બાપુનો સપોર્ટ મળ્યો હતો કેટલા મહારાજ જો એક સાધુ છે સાધુની જિંદગી આંતરિક હોય અંદર અકેલા આખી દુનિયા હોય પણ અંદરથી અકેલા ઈશ્વર પ્રતિ જ જીવતા હોય છે અને જેને ઈશ્વર પ્રતિ જીવવું છે જેના પદ એને જેની સેજ નહીં તો આ વસ્તુથી હું અત્યારે એટલી હું અપસેટ એટલી માટે છું કે સંત થઈ અને આથી આવું થયું એટલે બાકી મને આ વસ્તુ કંઈ અસર નથી કરતી એટલી પણ એકતાનું નામ આવ્યું એટલે મારે કહેવું પડ્યું જેટલા પણ મહામંડલેશ્વર છે સનાતન ધર્મ ની વાત કરી રહ્યા છે સનાતન ધર્મને આગળ વધારવું જોઈએ અત્યારે તો ભાગલા જે પડી ગયા છે કે સનાતન ધર્મ અંદર જ ખાસ કરીને જે જગ્યા ગાદીપતિ કોણ બનવું આશ્રમ કોના નામ પર થશે આવા પ્રકારના આક્ષેપો મારો વારંવાર થઈ રહ્યા છે તમારું એની પર શું કહેવું છે જો કે આજે એવી વાત નથી કર્યો કાલે નથી કર્યો ત્યાં જ રહેતા હતા ઋષિ બાપોને એક્ટિવિટી કરી છે બરાબર અને એ લોકો આવ્યા છે અંદર બાપુ તો કંઈક પૈસા નથી બરાબર અને એને જોતું હોય બધું પાંચ દસ નામ જૂના અખાડે છેલ્લી મીટિંગ કરી હતી અને સમાધાન કરાવી ત્યારે પણ કીધું હતું કે તમારા છે કોઈ મટશે નહીં ઋષિ બાપુ છે એ તમારા છે બરાબર અને તોય છતાં ત્યારે બધાએ નક્કી કર્યું હા પાડી પછી પણ ફરી ગયા તો ઘડીએ ઘડીએ ફરવું છે ઘડીએ ઘડી આવી વાતો કરવી છે તો જે ઇન્જામ લગાવી રહ્યા છે એ એના તરફથી ઇન્જામ છે એટલે એને તમે પૂછો પણ આ વિવાદ ચાલી રહ્યો છે આમાં તો ભગવાનના લાચન લાગે છે જો મારી મારી ભક્તિ વાત કરી છે કોઈ પણ એવું તરફના સ્ટેટમેન્ટ આપી હું મારું સતતર મારું સ્ટેટમેન્ટ આપી શકું બીજાનું કેમ આપી શકું હું તમારી જ વાત કરું છું સનાતન ધર્મને લઈને તમે પણ કીધું કે કથાઓ કરી છે તમે ઘણા બધા લોકોને ધર્મ પ્રત્યે લાગણી થાય તે પ્રકારના તમારા પ્રયાસો રહ્યા છે અને હવે જ્યારે સનાતન ધર્મની અંદર જ આવા પ્રકારના ભાગલા પડી ગયા હોય આવા પ્રકારના આક્ષેપો થઈ ગયા હોય તો ક્યાંક સનાતન ધર્મ પાછળ લોકોની લાગણી પાછી ખેંચાઈ જાય એવું તમને લાગે છે બાહ્ય કપડા કોઈ સવાલ જ નથી સિદ્ધિ થી સંત થવાય છે આપણે ઘણા ઘણા સંતો જોઈએ છે ને રજબીત થઈ ગયા બધી જ કપડા પહેરતા હતા આખી દુનિયા નથી સ્વીકારતી સંત સિ થી થવાય કપડા થી સંત નથી

કોઈ પણ હોય તમારા સગા વાળા હોય ભક્તો હોય કે કાંઈ પણ દુઃખ આવ્યું હોય તો એ લોકો આવીને તમને સહાનુભૂતિ તો દે ને કે ચિંતા કરતા નહીં અમે તમારા બધા ભક્તો છીએ એટલે એ હિસાબેથી બધા આનંદથી બધાય બધા અહીંયા કડ આવ્યા છે